આજે મહિલા દિવસ નિમિત્તે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વડોદરાના અકોટા પીએફ ઓફિસ પાસે આવેલા સનમૂન પો- પાર્ક સોસાયટીમાં સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર multi super speciality hospital ખાતે ડોક્ટર કિરણ જયસ્વાલ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાનમાં પન્ના મોમૈયા, ડીસીપી બ્રહ્માકુમારી અરુણાદીદી, વોર્ડ નંબર બારના કાઉન્સિલર રીટાબેન સિંઘ, કાઉન્સિલર રાખીબેન શાહ, ડોક્ટર જીતેન્દ્ર જયસ્વાલ. ફ્રી મેગા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું. જ્યારે મહિલા દિવસ નિમિત્તે આ કેમ્પમાં નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ, જેમાં હાડકાના આરોગ્ય માટે જનરલ મેડિસન, ઓર્થોપેડિક, ગાયનેકોલોજિસ્ટ અને ઓબ્સ્ટેટ્રિક્સ, કાર્ડિયોલોજી, ઓર્થોપેડિક, પીડિયાટ્રિક જેવા અલગ અલગ નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયા, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુ વિ- વિસ્તારમાં સોસાયટીના રહીશો મેડિકલનો લાભ લીધો હતો. સાથે સાથે બાળકો અને પરિવારના સભ્યો માટે મનોરંજન અને રસપ્રદ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આર્ટ ક્રાફ્ટ કોર્નર બાળકો માટે તથા સ્વસંભાળ અને વેલનેસ ટોક્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે લકી ડ્રો અને ગિફ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જી, યસ.
મહિલા દિવસની તમામ મહિલાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ ખાતે મહિલાઓનું ફ્રી મેડિકલ ચેકઅપ રાખવામાં આવેલું છે અને ખૂબ સારે ઉમદા કાર્ય કરી રહ્યા છે, એ બદલ બધાને હું શુભેચ્છા આપું છું.
અ, આજે મહિલા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સ્પાઇનેટિક હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર પર અમે લોકો એક ફ્રી મેગા મેડિકલ કેમ્પ આયોજન કરી રહ્યા છે. Empowering women and strengthening families, happy mom, healthy mom and happy families, આ થીમ ઉપર અમે લોકો વિમેનની પૂરેપૂરી હેલ્થને ધ્યાનમાં રહે એ રીતે gynecologist and obstetrician, physician, cardiologist, orthopedic surgeon, dietitian, physiotherapist અને રિહેબિલિટેશન માટેના દરેક કન્સલ્ટન્ટની ફ્રી સર્વિસીસ આજે પ્રોવાઈડ કરી રહ્યા છે. વિમેનની હેલ્થની સાથે સાથે એમનું બર્ડન ઓછું કરવા માટે ફેમિલી જો હેલ્ધી હોય તો એમનું વર્ક એમ પણ આપણે ઓછું કરી શકીએ. એટલે we are taking care of kids and whole family health together. So we are arranging this free mega medical camp in the presence of so many female achievers and dignitaries over here. Hope this event will have the maximum beneficiaries. Thank you.
Camp રાખવામાં આવે છે મહિલા દિવસે, શું કહેશો આજના દિવસે?
ઇન્ટરનેશનલ વુમન્સ ડે આજના દિવસે ફ્રી ચેકઅપ મેગા કેમ્પ રાખેલું છે કે જેની અંદર એન્ટાયર ફેમિલી, એકલું વુમન નહીં, વુમન એમ્પાવરમેન્ટ, એની સાથે સાથે બાળકો, વૃદ્ધો, રાઈટ, દરેકે દરેક મહિલા અને એન્ટાયર એમના ફેમિલી, સશક્ત હેલ્ધી ફેમિલી, એ કન્સેપ્ટ છે અમારો. અને સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર, P F office road, Akota ખાતે આનું આયોજન રાખેલું છે અને હમણાં ઓલમોસ્ટ ચાલુ થઈ ગયો છે કેમ્પ. દરેક કન્સલ્ટન્ટ હાજર પણ છે. Doctor Jitendra Jaiswal, he is pediatrician and neonatologist, ખાલિબભાઈ ફર્સિસ, એમના આ બધા સહયોગથી આ મેગા કેમ્પનું આયોજન થયું છે.
કેમ્પમાં કયા કયા
કેમ્પની અંદર દરેકે દરેક બેઝિક સ્પેશિયાલિટી લાઇક પીડિયાટ્રિક છે, ગાયનેકોલોજીસ્ટ છે, જે ફિમેલ માટે છે, બબે ગાયનેકોલોજીસ્ટ સાથે physician, orthopedician, surgeon, so basic દરેકે દરેક સ્પેશિયાલિટી પ્લસ સુપર સ્પેશિયાલિટીની અંદર કાર્ડિયોલોજી છે, right, other diet dietitians, physiotherapy, rehab program, spine, joints, એ રીતનાનું બધાનું આયોજન કરેલું છે.
આ ફ્રી ઓફ કોસ્ટ?
હા, free of free of charge consultation free of cost છે. ઇવન વેક્સિનેશન પ્રોગ્રામ પણ અત્યારે ચાલી રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.